જય જવાન જય કિસાન. જો અમે સવારે વાત કરી હતી કે માઇકોરાજા કઈ રીતે આપવું, તો આ માઇકોરાજા અમે આ રીતે પાળા વચ્ચે આપીએ છીએ અને પછી એને પાણી આપી દઈશું. તો ખરેખર તો આ રીતે ડ્રિન્ચિંગ કરવામાં આવે રેચીગોલ્ડનું માઇકોરાજા 250 રૂપિયામાં એક વીઘા ઉપર તૈયાર થશે અને 4-5 દિવસ પછી કેવા મૂળ ફોડે એ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો જોતા રહેજો મારા નવા વિડીયા. જય જવાન જય કિસાન.
તો જુઓ, આ બાજુ માઇકોરાજા નંખાઈ ગયું છે એટલે પાણી પણ તરત ચાલુ કરી નાખ્યું છે. અમારે ફુવારાથી બધે પીએ છે એટલે ફુવારા આપવાનું છે. પણ તમારે કોઈ કહેવું?
ના, બસ આ રીતે પાણી આપો અને આપણે નવા વિડીયામાં બતાવશું કે ભાઈ જુઓ 4 દિવસ બટાકાના કેટલા મૂળ નવા ફોડે છે. અને આજે આ વખતે આપણે ફરી વાર બટાકા 70 દિવસે કાઢવાના છે, તો ટોટલ માહિતી આપણે યુટ્યુબમાં આપતા રહીશું. જય જવાન જય
જય જવાન જય કિસાન. આજ તારીખ છે 9 અને 11મો મહિનો. તો આપણે આજ બતાવશું માઇકોરાજાનું રિઝલ્ટ. જો માઇકોરાજા આપણે નાખ્યા હજુ 3 દિવસ જ થયા છે, તો પણ તમને આજે રિઝલ્ટ બતાવું કે માઇકોરાજા નાખવાથી શું શું ફાયદા થાય છે. તો વધારે માહિતી આપણે પપ્પા આપશે અને તમને અમે જમીનમાં ખોદીને બતાવશું કે માઇકોરાજાના મૂળ જમીનમાં કેટલો વિકાસ કર્યો છે એ પણ આપણે બતાવશું. તો જુઓ, આ છે અમારું ફાર્મ હાઉસ, બહુ મસ્ત તૈયાર થઈ ગયું છે. જુઓ, 3 દિવસ પહેલાં તો એવું લાગતું નહોતું કે આ ફાર્મ હાઉસ આવું હશે. જો 3 દિવસ પહેલાંનું ફાર્મ હાઉસ કોઈને જોવું હોય તો પણ અમારા જે જૂના વિડીયો છે પરમ દિવસનો જ તમે જોઈ શકો છો કે એમાં બટાકાનું કેવું હતું ને હાલ કેવા છે. હાલ જુઓ, બટાકા આમ પાળાથી આમ ભરપૂર થઈ ગયા છે અને આપણે ખોદીને લાઈવ પણ બતાવશું. જો 3 દિવસ તો અમને પણ અમારા બટાકા નહોતા ગમતા કે આવા બટાકા એ, પણ હાલ હતા એનાથી પણ સારા થઈ ગયા છે. એ બસ બધું માઇકોરાજાનો જ કમાલ છે. જુઓ, હજુ 3 દિવસ થયા છે, બીજા 3 દિવસ થશે તો બટાકું આનાથી પણ સારું થઈ શકે છે. જો આ બધા અમારા જે ચાર ચાર ખેતરમાં જો આ બાજુ પણ મસ્ત બટાકા થઈ ગયા છે. તો તમારે કોઈને પણ માઇકોરાજા નાખવું હોય તો પણ નાખી શકો છો. માત્ર 250 રૂપિયાનું પેકેટ જ આવે છે અને એ પણ રેચી ગોલ્ડનું માઇકોરાજા છે. તો જો અમારું ફાર્મ હાઉસ કેવું મસ્ત તૈયાર થઈ ગયું છે. તો બીજું હવે આપણે પપ્પા બતાવે.
જય જવાન જય કિસાન. 2-4 દિવસ પહેલા માઇક્રોઝાનો વિડીયો બનાવ્યો તો બટાકા એક દિવસે તો હાવ નબળા લાગતા હતા, પણ આજ જો બટાકા એકદમ હલ્દી થઈ ગયા છે. હજુ તો બટાકા 8 દિવસે બીજો વિડીયો બનાવવાના છીએ. તો બટાકામાં અમે માઇકોરાજા વાપર્યું હતું, અમે તમને લાઈવ બતાવ્યું હતું અને એ રિઝલ્ટ પણ આજ જોઈ શકો છો. ઠેઠ આટલા સુધી મૂળ આવી ગયા છે. જો આ જુઓ, પાળા બહાર મૂળ આવી ગયા છે. તંતુ મૂળનો વિકાસ કરાવવા માટે કોઈ પણ પાકમાં માઇકોરાજા ફરજિયાત વાપરવું. કોઈ પણ ધરું વાવો તો માઇકોરાજા પલાળીને વાવો, માઇકોરાજા વાયા પછી માઇકોરાજાનું ડ્રિન્ચિંગ કરો અને એ પણ રેલી ગોલ્ડનું માઇકોરાજા. હું તો ગમે એ કંપનીનું વાપરું છું પણ રેલી ગોલ્ડ જેવું માઇકોરાજા કોઈ નહીં આવે, હું તમને ગેરંટી આપું છું. અને ભાવ ખાલી 250 રૂપિયા કિલ્લાના, 1.5 વીઘામાં ચાલશે. બટાકા, ઘઉં, તમાકુ જે પણ પાકમાં વાપરજો, બાગાયત વાપરજો, પણ રિઝલ્ટ ના મળે તો પૈસા પાછા, એટલી ગેરંટી. અવશ્ય માઇકોરાજા વાપરો અને તમારી ખેતીને ઓર્ગેનિક ઉપર લઈ જાઓ. જો આ મૂળનો વિકાસ હશે તો જમીનમાં પડેલું છોણિયું મૂળ લઈ કે છે, જમીનમાં પડેલું તમામ ખાતરો લઈ કે છે, પણ જો મૂળનો વિકાસ નહીં હોય તો આપણો પાક ખોરાક લેવામાં તકલીફ થતી હોય છે. તો ખાસ કરીને માઇકોરાજા એ એક બેક્ટેરિયા છે અને વધુ કદાચ કોઈને ફંગસના પ્રશ્ન હોય તો માઇકોરાજા અને ટાઇકોટો બંને પણ તમે આપી શકો છો. ખાલી એક જ કાળજી રાખવાની છે કે માઇકોરાજા આપ્યા પછી અથવા તો પહેલાં રાસાયણિક ખાતર ના આપવું જોઈએ. તો આ ખાસ કાળજી રાખજો. અને અમે તમને આજ અમારો આખો છોડ બતાવી, બતાવો. હજુ તો બટાકાને લગભગ 22-25 દાડા થઈ ગયા છે અને એટલાકમાં તો 21 દિવસ થયા છે.
21 દિવસ થયા,
અને બટાકાની ઓહો એટલા મોટ જુઓ,
અડધા તૂટી ગયું જો અંદર.
આ જુઓ, લગભગ નજીક ફોન લાવો બેન. હવે થોડા દિવસમાં ટ્યુબર ફૂટવાની તૈયારી પણ બટાકું કરશે. હવે એ પણ અમે તમને ટ્રીટમેન્ટ બતાવશું, તો નવા વિડીયા જોતા રહેશો અમારા. જો પિનલબેન બતાવો, આ તંતુમૂળ કેટલા જુઓ ખાલી. ખરેખર અમારા ખેડૂતોના આશીર્વાદથી આ બટાકા બચી ગયા છે ને વરસાદમાં ઘણા ભાઈને બટાકા આપણને ખેડવા પણ પડ્યા છે. તો ખરેખર આભાર માનું બધાયનો. અને માઇકોરાજા દરેક પાકમાં વાપરો, ખેડૂતો ખૂબ આગળ વધે એવી અમારી શુભકામનાઓ. જય જવાન, જય કિસાન.